મહીસાગર જિલ્લાના કડાણા તાલુકામાં એક અનોખી જાન જોવા મળી આવી છે, જેનો વિડીયો viral થવા પામ્યો છે. તો ડીટવાસ ગામના વરરાજા અને જાનૈયાઓ રાઠડા બેટ પર પરણવા જવા માટે નાવડીનો સહારો લેવો પડ્યો હતો. તો કડાણા ડેમની મધ્યમાં આવેલા રાઠડા બેટમાં અંદાજે સાતસો લોકોની વસ્તી છે. તો આ બેટ સુધી પહોંચવાનો માત્ર એક જ માર્ગ છે, જળમાર્ગ. અહીંના રહેવાસીઓ રોજિંદા જીવનમાં નાવડીઓનો જ ઉપયોગ કરે છે. તો રાઠડા બેટના લોકો ઘર વપરાશની સામગ્રી પણ નાવડી દ્વારા જ લાવે છે. તો અહીંના લોકો મોટરસાયકલને બદલે નાવડી વસાવે છે. તો લગ્ન પ્રસંગે પણ વર, કન્યા અને જાનૈયાઓ નાવડીમાં જ મુસાફરી કરવી પડે છે. સ્થાનિક લોકો દ્વારા પુલ બનાવવાની માંગણી કરવામાં આવી છે. જો કે આજ દિન સુધી આ વિસ્તારમાં પુલનું નિર્માણ થવા પામ્યું નથી.
જી બેન, શું કહેશો? કાલે જાન લઈ તમે નાવડીમાં જાનૈયા સાથે ગયા હતા, કેવી પરિસ્થિતિ?
ખરાબ પરિસ્થિતિ હતી સાહેબ. અમે બધા ઘણા બધા આખા ગામના બધા ભેગા થઈને અમે મારા ભાઈના લગ્નમાં ગયા હતા. પેલી બાજુ નદીની પેલી બાજુ ઉતરતા અમને બહુ ડર લાગતી હતી. અમે બહુ ઘોડા ગાડી ડીજે બહુ સગવડ કરી લઈને ગયા હતા, પણ એ બધું જ અમે આ તેડા મૂકીને પેલી તેડા ગયા, પણ અમને બહુ ડર લાગી. અમે બધા છોકરા નાના નાના લઈને ગયા હતા, પણ બહુ તકલીફ પડી અમને. ફરી
શું શું માંગ છે?
અમારે પલની જરૂર છે, તઈ
બનવો જોઈએ પુલ?
બનવો જ જોઈએ જરૂર. પલ બને તો એ બાજુ જવાય. રાત્રે દિવસે આવવું હોય તો બહુ ડર લાગે.
શું નામ બેન?
ગીતાબેન.
સરકારને એવી વિનંતી છે કે હાલ ટેકનિકલ જમાનાની અંદર પબ્લિકને અવર જવર માટે લગ્ન પ્રસંગ, કાંઈ મરણ પ્રસંગ, કાંઈ ડિલિવરી જેવો પ્રસંગ હોય ત્યારે અડધી રાતે કંઈક ડિલિવરીનો સમય હોય, અડધી રાતે દુખાવો ઉપડતો હોય અને ઇમરજન્સી એકસો આઠ કરવી પડે ત્યારે કોઈકની નાવ શોધવી પડે. નાવવાળો જો ના ઉઠે તો ત્યાં ત્યાં દુખાવો ઉપડે ને ત્યાં ત્યાં કદાચ અણબનાવી બની શકે છે. એ માટે સરકારને વિનંતી છે કે પુલ બનાવી આપી તો વધારે સારું.
સમસ્યા?
બસ સાહેબ, અમારી એ જ માગણી છે કે પુલ બની જાય, એ જ બહુ મહત્વ છે અમારા માટે.
અત્યારે કયા પ્રકારની તકલીફ છે?
અત્યારે આ બધે જાન લઈને જવાની છે, આવવાની છે, બધા માણસોની જવાબદારી આવે છે. આ બાજુ ઓલી બાજુ મૂકવાની, એટલે પુલ બની જાય ને એ બહુ મહત્વ છે.
સંદીપ દેવાસરાઈ સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.